તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક સમયથી તમે સોશિયલ મીડિયાની અંદર આ દીકરીના વિડીયો જોયા હશે. આ દીકરી ચાલીને દ્વારકા સુધી જઈ રહી છે. સાહેબ, તમે વિચારો, આપણે 5, 10, 15 કે 20 કિલોમીટર સુધી જઈએ તો સાહેબ આપણા પગ દુખે, માથું દુખે અથવા આપણે બીમાર પડી જઈએ સ્વાભાવિક રીતે. પણ એ જ જગ્યાએ સાહેબ આ 6 વર્ષની નાનકડી તમે દીકરી જુઓ. આ દીકરીની ઉંમર કેટલી? માત્ર 6 વર્ષની. અને આ 6 વર્ષની દીકરીએ આખું સોશિયલ મીડિયા ચકડોળે ચડાવી દીધું. કેમ કે છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયાની અંદર આ દીકરીને લઈને તમે હજારો વિડીયો જોયા હશે. ક્યાંક કહેતા છે લોકો કે આ દીકરી આટલે પહોંચી, કોઈક કહેતા છે કે આટલે પહોંચી, પણ હકીકતમાં દીકરી ક્યાં પહોંચી એ પણ તમને કહેવાનું છું. તો ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો દર્શક મિત્રો, સોશિયલ મીડિયાની અંદર આ એન્જલ નામની નાનકડી અને 6 વર્ષની દીકરી કે જે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ ગઈ. આ દીકરી આખું સોશિયલ મીડિયાને ગાંડું દૂર કરી નાખ્યું. તમે જ્યાં લગીન જાઓ ત્યાં લગીન તમને આ સોશિયલ મીડિયામાં દીકરીના જ વિડીયો મળશે. અને એ પણ અમદાવાદથી દ્વારકા સુધી ચાલીને આ દીકરી જઈ રહી છે. જો કે આ દીકરીને વચમાં વચમાં ઘણું બધું પ્રોટેક્શન પણ આપવામાં આવ્યું, એટલું જ નહીં પરંતુ એની સાથે સાથે એની સાથે બીજા પણ લોકો જોડાણા, જેથી કરીને દીકરીને કોઈ હેરાન ન કરે. જે લોકો સેલ્ફી પડાવવા માટે આ દીકરીને ટોર્ચર કરે કે અમારી જોડે બેન સેલ્ફી પડાવો, તમે ભગવાનનો અવતાર છો. એટલે એના પપ્પાએ પણ સોશિયલ મીડિયા સમક્ષ આવીને કીધું હતું કે મારી દીકરી હાલ કોઈ જોડે સેલ્ફી નહીં પડાવે જ્યાં સુધી મંદિરે નહીં પહોંચે. એટલે બધા લોકો એમની અપીલ પણ સ્વીકારીને અત્યારે આ દીકરી દ્વારકાથી માત્ર 30 કિલોમીટર દૂર છે, આવું આપણને સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે. એન્જલ નામની દીકરી કે જે હવે ગણતરીના દિવસોમાં જ દ્વારકાના મંદિરે પહોંચી જશે, એ પણ સાહેબ તમને વિડીયોના માધ્યમથી હું માહિતી આપતો રહીશ. બસ આજ માટે દર્શક મિત્રો આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.